નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર દસ તરલના યાંત્રિક ગુણધર્મો તરફ આવી ગયા છીએ. અતિ મહત્વનું ચેપ્ટર છે દોસ્તો, પરીક્ષાની દ્રષ્ટિએ અને માર્કિંગની દ્રષ્ટિએ અતિ મહત્વનું ચેપ્ટર કહી શકાય. આપણે દોસ્તો ધ્યાનથી શીખીશું ચેપ્ટર નંબર દસ તરલના યાંત્રિક ગુણધર્મો. ઓકે, આપણે પહેલા સૌપ્રથમ પ્રસ્તાવના તરફ જઈએ. તો પ્રસ્તાવનામાં પહેલો જ વસ્તુ આપણને પહેલા જ મગજમાં ક્વેશ્ચન થાય. આપણે સાયન્સના વિદ્યાર્થી છીએ એટલે દોસ્તો ક્વેશ્ચન આપણને થવો જ જોઈએ કે સર તરલ એટલે શું, તરલ કોને કહેવાય? તો સમજો દોસ્તો, જે પદાર્થ વહી શકે તેમને તરલ કહે છે. જે પદાર્થ દોસ્તો વહન કરી શકે, વહી શકે છે, એને તરલ કહેવાય. વાયુઓ અને પ્રવાહીઓ વહી શકે તો એમનો સમાવેશ શેમાં થાય છે? તરલમાં થાય છે. ક્લિયર? તો પ્રસ્તાવના સ્વરૂપમાં પહેલું જ આપણે શીખીએ કે તરલ એટલે શું. તો જે પદાર્થ વહી શકે છે તેમને તરલ કહે છે. વાયુ અને પ્રવાહી બંને વહી શકે છે, માટે એ બંનેનો સમાવેશ શેમાં થાય છે? તો તરલમાં થાય છે. ક્લિયર? તો આપણને તરત બીજો ક્વેશ્ચન થાય કે પ્રવાહી અને વાયુ બંને જો તરલ હોય તો બંને વચ્ચેનો તફાવત જણાવો અને એમાં કઈ બાબત સામાન્ય છે. આપણને તરત ક્વેશ્ચન થાય દોસ્તો કે પ્રવાહી અને વાયુ બંને તરલ છે, હમણાં આપણે જોયું, તો બંને તરલ છે, બંને વચ્ચેનો તફાવત શું, કેમ નામ અલગ અલગ આપ્યું છે? તો પ્રવાહી અને વાયુ બંને દોસ્તો તરલ છે, એમની વચ્ચેનો મુખ્ય તફાવત એ શું છે? તો પ્રવાહી અદબનીય છે. પ્રવાહી કેવું છે? અદબનીય છે, તેને નિશ્ચિત કદ છે અને તેને પોતાની મુક્ત સપાટી પર હોય છે. જ્યારે વાયુની વાત કરવામાં આવે તો વાયુ કેવું છે? દબનીય છે અને એને જે પાત્રમાં ભરવામાં આવે એ પાત્રને જ ભરી દે છે, એટલે વાયુને પોતાની કોઈ મુક્ત સપાટી હોતી નથી. આ બંને એનો તફાવત છે. ક્લિયર? તો ફરીથી જોઈએ, પ્રવાહી અને વાયુ દોસ્તો બંને તરલ છે, પણ બંને વચ્ચેનો તફાવત એટલો છે કે પ્રવાહી અદબનીય છે જ્યારે વાયુ દબનીય છે, અને જ્યારે પ્રવાહી છે એ પોતાની મુક્ત સપાટી હોય છે, જ્યારે વાયુને જે પાત્રમાં ભરવામાં આવે છે એ પાત્રને ભરી દે છે, માટે વાયુને કોઈ જ પણ મુક્ત સપાટી હોતી નથી. વાયુ અને પ્રવાહી દોસ્તો વહી શકે છે, જે સામાન્ય બાબત છે, અને આકાર પ્રતિબળ નો ઘણો ઓછો અવરોધ એ શું કરે છે? તો દાખવે છે, ઘણો ઓછો અવરોધ દાખવે છે. ક્લિયર? તો પ્રવાહી અને વાયુ બંને વચ્ચેનો જે તફાવત આપણે જુઓ તો એ જોઈ લીધો અને એની સામાન્ય બાબત શું હતી એ પણ આપણે શીખી લીધી. એના પછી દોસ્તો વાત કરીએ તો તરલ પદાર્થ અને ઘન પદાર્થ એ બંનેનો તફાવત જણાવો. આપણે ઘન પદાર્થના યાંત્રિક ગુણધર્મો લાસ્ટ અહીંયાથી લાસ્ટ ચેપ્ટરની અંદર શીખી ગયા છીએ, ચેપ્ટર નંબર નવ, ઘન પદાર્થના યાંત્રિક ગુણધર્મો, બરાબર? તો તરલ પદાર્થ અને ઘન પદાર્થ વચ્ચેનો તફાવત સમજાવવાનું કહે છે. તો સમજો, ઘન પદાર્થનું દોસ્તો કદ છે એને અચળ રાખીને આકાર પ્રતિબળ વડે તેનો આકારને શું કરી શકાય છે? તો બદલી શકાય છે. જ્યારે તરલનો આકાર એ ખૂબ નાના મૂલ્યના આકાર પ્રતિબળ વડે પણ બદલાઈ જાય છે, બરાબર? તરલનો આકાર પ્રતિબળ અને ઘન પદાર્થોના આકાર પ્રતિબળ કરતા લગભગ કેટલું? તો દસ લાખ ગણું નાનું છે. કેટલું નાનું છે દોસ્તો? દસ લાખ ગણું નાનું છે. તો આ તરલ પદાર્થ અને ઘન પદાર્થ વચ્ચેનો દોસ્તો આપણે તફાવત સમજ્યા, બરાબર? પ્રસ્તાવના ચાલી રહી છે દોસ્તો. પ્રસ્તાવના સ્વરૂપમાં આપણે થોડું થોડું સમજી ગયા છીએ, પાછળ પછી થિયરી સારી સારી થિયરીઓ આવે છે, પરંતુ આપણે પેલા બેઝિક સમજવું જરૂરી છે. જો આપણને બેઝિક ના આવડે તો કોઈ મતલબ નથી, બરાબર છે? એના પછી તરલ મિકેનિક્સના, હવેથી અહીંથી આપણું ચેપ્ટર થોડુંક રન લેશે, અહીંથી આપણને સમજવું પડશે વધારે, કારણ કે ખરું ચેપ્ટર હવે ચાલુ થશે. તો તરલ મિકેનિક્સને બે ભાગ લખો અને તેમાં શાનો અભ્યાસ કરવામાં આવે છે એ જણાવો. તો તરલ મિકેનિક્સની અંદર દોસ્તો બે ભાગ છે, તરલ સ્ટેટિક્સ અને બીજો છે તરલ ડાયનેમિક્સ. પહેલા નંબરનો ભાગ છે તરલ સ્ટેટિક્સ અને બીજા નંબરનો ભાગ છે તરલ ડાયનેમિક્સ. હવે તરલ સ્ટેટિક્સમાં શેનો અભ્યાસ કરવામાં આવે છે? તો એમાં જે સ્થિર તરલ પર લાગતા બળો છે, જે સ્થિર તરલ હોય એના ઉપર લાગતા બળો અને દબાણનો અભ્યાસ કરવામાં આવે. જ્યારે તરલ ડાયનેમિક્સ છે એમાં તરલના ગુણધર્મો અને દબાણ બંનેનો અભ્યાસ કરવામાં આવે છે, બરાબર? તો પહેલા ફરીથી જોઈ લઈએ, તરલ મિકેનિક્સના બે પ્રકાર કયા? તો તરલ સ્ટેટિક્સ અને તરલ ડાયનેમિક્સ. એક માર્કમાં ક્વેશ્ચન દોસ્તો પૂછી શકે કે તરલ મિકેનિક્સના બે નામ આપો, તો તરલ સ્ટેટિક્સ ને તરલ ડાયનેમિક્સ, બરાબર? શાનો અભ્યાસ કરવામાં આવે છે? તો તરલ સ્ટેટિક્સની અંદર સ્થિર તરલ પર લાગતા બળો અને દબાણ નો અભ્યાસ કરવામાં આવે છે, જ્યારે તરલ ડાયનેમિક્સમાં તરલના ગુણધર્મો અને દબાણ નો અભ્યાસ કરવામાં આવે છે. ક્લિયર? તો આપણે પ્રસ્તાવના જોઈ દોસ્તો, પ્રસ્તાવના સ્વરૂપમાં ક્વેશ્ચન બન્યા. હવે દોસ્તો આપણે જોઈએ કે દબાણ, આપણો ટોપિક નંબર છે દસ પોઈન્ટ બે દબાણ. તો દબાણ એટલે શું?
પણ દબાણ જોડે જોડે શીખતા પહેલા આપણને એ પણ ખબર પડી જોઈએ ધક્કો. ધક્કો કોને કહેવાય અને દબાણ કોને કહેવાય? ધક્કો કોને કહેવાય અને દબાણ કોને કહેવાય એ આપણે એને વ્યાખ્યાયિત કરવાનું છે અને એમના એકમ અને પારિમાણિક સૂત્ર લખવાના છે. તો હવે જુઓ દોસ્તો કે જ્યારે પ્રવાહી દ્વારા તેના સંપર્કમાં રહેલી કોઈ પણ સપાટી પર લાગતું કુલ બળ છે, સમજજો દોસ્તો, પ્રવાહી છે એના દ્વારા એના સંપર્કમાં રહેલી જે સપાટી હોય એના ઉપર લાગતું કુલ બળ હોય એને ધક્કો તરીકે ઓળખાય. એને શેના તરીકે ઓળખાય? ધક્કો તરીકે ઓળખાય. દાખલા તરીકે સમજો કે પાણીનું વેણ બહુ જ સ્પીડમાં જઈ રહ્યું છે. સમજો દોસ્તો ધ્યાનથી એક્ઝામ્પલ કે પાણીનું વેણ છે બહુ સ્પીડમાં જઈ રહ્યું છે, તો એના જોડે જે અંદર નહેરની અંદર કે તળાવની અંદર કે ગમે તે કોઈ પણ, તો એની અંદર એક ઝાડ ઉગેલું છે, પણ એ ઝાડના ઉપર પાણીનું વેણથી એટલું પ્રેશર આવે છે કે ઝાડને પણ જોડે જોડે ખેંચી જાય છે. તો એ ઝાડ ઉપર શું લાગે છે? પાણી દ્વારા ધક્કો લાગે છે એમ કહેવાય, બરાબર. આ જે થ્રસ્ટના કારણે પાત્રમાં રહેલ છિદ્રમાંથી પ્રવાહી શું કરે છે? તો બહાર વહે છે. શું થાય છે? બહાર વહી આવે છે, બરાબર. થ્રસ્ટ એ બળ છે, થ્રસ્ટ એટલે ધક્કો, એ બળ છે. એનો એસઆઈ એકમ છે દોસ્તો ન્યૂટન, અને એનું બળનું પારિમાણિક સૂત્ર તો તમને આવડતું જ હોય, M one L one T minus two, M one L one T minus two. Clear? તો ધક્કો શું છે એ આપણે સમજી લીધો. હવે આપણો મેઇન ટોપિક દોસ્તો, દબાણ શું છે? Okay, what is the meaning of pressure? દબાણ શું છે એ સમજીએ. તો પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ, સમજો દોસ્તો વ્યાખ્યા ખાસ સમજો, પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબરૂપે જે લાગતું બળ છે એને કહેવાય દબાણ. તો આપણે એ ક્ષેત્રફળની સપાટી લો, એના લંબરૂપે લાગતું બળ એફ લઈ લો, તો દબાણ પી બરાબર શું? પ્રેશર તરીકે પી લખીશું સિમ્બોલમાં. તો પી બરાબર શું? તો પી બરાબર બળ ભાગ્યા ક્ષેત્રફળ એટલે કે એફ ભાગ્યા એ. ઓકે, તો એફ is equal to શું થાય? તો આપણે પહેલા ભણી ગયા હતા એફ is equal to મા, ન્યૂટનના ગતિના બીજા નિયમ અનુસાર, બરાબર. એફ is equal to મા ભણી ગયા હતા. હવે ભણીશું એફ is equal to પા. મા આવી ગઈ તો પા પણ જુએ ને. ઓકે, તો એફ is equal to મા. તો બીજું સૂત્ર આપણે લખીએ કે એફ is equal to પા. ઓકે, દબાણનો એસઆઈ એકમ કયો? તો બળનો એકમ ન્યૂટન, ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર, તો એકમ થશે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર. અને બીજો એકમ છે પાસ્કલ. બીજો એકમ કયો છે? પાસ્કલ. દોસ્તો હવે આ એક માર્કના વિકલ્પમાં ખાસ પૂછાય છે, એક માર્કના પ્રશ્નમાં બહુ પૂછાય છે કે દબાણનો સીજીએસ એકમ કયો? આ પરીક્ષામાં બહુ જ જોવા મળે કે દબાણનો સીજીએસ એકમ કયો? તો ડાઇન પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર. આ ખાસ યાદ રાખજો.
કે દબાણનો સીજીએસ એકમ છે ડાઇન પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર. આ તમારે ભૂલ થવી ના જોઈએ. દબાણનું પારિમાણિક સૂત્ર કયું? તો M one L minus one T minus two. Clear? ક્યાંથી આવી? તો બળનું પારિમાણિક સૂત્ર લખો, ક્ષેત્રફળનું પારિમાણિક સૂત્ર લખો અને પછી ઉકેલો એટલે જવાબ મળી જાય M one L minus one T minus two. Clear? તો દબાણનો સીજીએસ એકમ ખાસ યાદ રાખજો ડાઇન પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર, કારણ કે પરીક્ષાની અંદર દોસ્તો એક ગુણની અંદર પૂછી લે છે, ઘણી વખત પૂછે છે. બરાબર? તો દબાણ શું છે, ધક્કો શું છે એ શીખી લીધું. હવે જુઓ દોસ્તો, દબાણ અદિશ રાશિ કહેવાય કે સદિશ ભૌતિક રાશિ છે એ સમજાવવાનું છે, કારણ સહિત સમજાવવાનું છે. તો દોસ્તો સમજો કે દબાણ છે એ અદિશ ભૌતિક રાશિ છે. દબાણ કેવી છે? અદિશ ભૌતિક રાશિ છે. કેમ? તેનું કારણ છે કે પ્રવાહીના કોઈ પણ બિંદુએ લાગતું જે તરલ દબાણ કહેવાય એ દરેક દિશામાં કેવું હોય છે? તો સમાન મૂલ્યનું હોય છે. બરાબર? ફરીથી બોલું કે પ્રવાહીની અંદર જે કોઈ પણ બિંદુએ લાગતું જે તરલ દબાણ છે એ દરેક દિશામાં સમાન મૂલ્યનું હોય. તો એનો મતલબ એ થયો કે જે દર્શાવે કે તરલના દબાણને દર્શાવવા માટે કોઈ પણ દિશાની જરૂર રહેતી નથી. બીજા નંબરે દબાણ is equal to પી ભાગ્યા એ છે. તો આ સમીકરણમાં જે આવતું બળ છે એ સપાટીને લંબ અદિશ ઘટક છે, પરંતુ સદિશ બળ પોતે નથી. માટે દબાણ કેવી રાશિ કહેવાય? અદિશ ભૌતિક રાશિ છે. દબાણ કેવી છે દોસ્તો? અદિશ ભૌતિક રાશિ છે. ક્લિયર? તો દબાણ કેવી રાશિ છે, અદિશ છે સદિશ છે, એના વિશે પણ માહિતી મેળવી, જે કારણ સહિત માહિતી મેળવી છે. હવે ત્રીજું છે, દર્શાવો કે સ્થિર તરલ વડે લગાડાતું બળ તેની સંપર્કમાંની સપાટીને લંબ જ હોવું જોઈએ. આ જ્યાં આવું ક્વેશ્ચન દોસ્તો જ્યારે પરીક્ષાની અંદર પેપર ટફ નીકળે ત્યારે પૂછાતો હોય છે. થિયરિકલ જ છે, કંઈ જ નથી, ત્રણ લીટીઓ જ છે, ખાલી આપણે એને સમજવાનો છે અને પછી આ જ્યારે પરીક્ષામાં પૂછાય ત્યારે આપણા શબ્દોમાં લખવાનો છે. બરાબર? તો જો કે જ્યારે કોઈ પદાર્થને સ્થિર તરલની અંદર ડૂબાડવામાં આવે, જ્યારે કોઈ બી પદાર્થ હોય એને સ્થિર તરલમાં ડૂબાડો ત્યારે એ તરલ તેની સપાટીને શું કરે છે? તો બળ લગાડે છે. ત્યારે એ તરલ છે એ સપાટીને બળ લગાડે અને આ બળ દોસ્તો હંમેશા પદાર્થની સપાટીને કેવું હોય છે? તો લંબ હોય છે. આ જે બળ લાગે છે એ હંમેશા સપાટીને લંબ રૂપે હોય છે. એનું કારણ શું? તો જો બળની બળનો સપાટીને સમાંતર ઘટક કોઈ હોય તો ન્યૂટનના ત્રીજા નિયમ મુજબ પદાર્થ વડે પ્રવાહી પર સપાટીને સમાંતર બળ લાગતું હોવું જોઈએ. કોના નિયમ પ્રમાણે? ન્યૂટનના ત્રીજા નિયમ અનુસાર. ન્યૂટનનો ત્રીજો નિયમ શું છે? આઘાત અને પ્રત્યાઘાત પરસ્પર સમાન અને વિરુદ્ધ દિશામાં હોય છે. ઓકે, તો પ્રવાહી સપાટીને સમાંતર ગતિ કરતું હોવું જોઈએ, પરંતુ તરલ તો કેવું છે?
સ્થિર છે. માટે કહી શકાય કે સ્થિર તરલ વડે લગાડાતું જે બળ છે એની સાથેની સંપર્ક સપાટીને કેવું હોવું જોઈએ? તો લંબ રૂપે હોવું જોઈએ. ક્લિયર? પર આકૃતિમાં બતાવ્યું છે બીકરમાં જે તરલ વડે ડુબાડેલો પદાર્થ છે એને ઉપરથી ડુબાડ્યો છે, ઉપરથી ડુબાડ્યો છે, તમે જોઈ શકો છો, બરાબર? તો એને કેવું હોવું જોઈએ? લંબ રૂપે હોવું જોઈએ. ક્લિયર? તો આપણે આ જે સ્થિર તરલ વડે લગાડાતું બળ છે એની સંપર્ક સપાટી લંબ હોવું જોઈએ એ કારણ સહિત આપણે શીખ્યા. ક્લિયર? હવે દોસ્તો પરીક્ષામાં આવો એક ક્વેશ્ચન પૂછી લે એક માર્કમાં કે તરલના વર્ણન માટે અનિવાર્ય ભૌતિક રાશિઓ જણાવો. તો દબાણ અને ઘનતા. કઈ કઈ આવશે? દબાણ અને ઘનતા, એ આપણે યાદ રાખીશું. હવે જુઓ દોસ્તો, તરલના કોઈ પણ બિંદુએ દબાણ માપવાની ટૂંકી રીત. તરલનું કોઈ પણ બિંદુ હોય ત્યાં દબાણ કઈ રીતે મપાય એની રીત સમજાવવાની છે. તો જુઓ દોસ્તો, અહીંથી આપણે એક તરલ ભરેલું પાત્ર છે, અંદર શૂન્યાવકાશ, બહાર અહીંયા વચ્ચે પ્રેશર સેન્સર સેન્સર બતાવ્યું છે અને ઉપરથી એક પિસ્ટન બતાવ્યું છે, બરાબર? તો આ આકૃતિ જોઈ એ તરલનું દબાણ માપવાનું એક સાધનનું આદર્શ યંત્ર બતાવ્યું છે તમને. હવે આ યંત્રમાં એક રચનામાં એક નળાકાર હોય છે જેમાં સરળતાથી ખસી શકે કે એવું પિસ્ટન જે મેં તમને બતાવ્યો, અને પિસ્ટનના આડછેદનું ક્ષેત્રફળ એમ માનો ડેલ્ટા એ છે. પિસ્ટનના આડછેદનું ક્ષેત્રફળ ડેલ્ટા એ છે. જે નળાકાર છે દોસ્તો એ શૂન્યાવકાશમાં છે અને પિસ્ટન અને નળાકારના તળિયા વચ્ચે શું હોય છે? તો સંવેદનશીલ સ્પ્રિંગ હોય છે. પિસ્ટન અને નળાકારના તળિયા વચ્ચે સંવેદનશીલ સ્પ્રિંગ છે, જે મેં તમને બતાવ્યું. આ યંત્રને પ્રવાહીના પાત્રની અંદર રાખેલું છે, પ્રવાહી જે ભરેલું છે એ પાત્રમાં રાખેલું છે. હવે તરલ દ્વારા પિસ્ટન પર અંદર તરફ બળ લાગે, ઉપરથી પિસ્ટન તરફ બળ લાગે, જેથી પિસ્ટન નીચે ખસતા સ્પ્રિંગ શું થઈ જાય? તો સંકોચાઈ જાય. પરિણામે સ્પ્રિંગમાં શું થાય? તો પુનઃસ્થાપક બળ અનુભવે છે. તમને ખબર છે ને, જ્યારે સ્પ્રિંગ ઉપર તમે બળ લગાડો તો સ્પ્રિંગની અંદર પુનઃસ્થાપક બળ ઉદ્ભવે, એટલે બંને બળ એકબીજાની પરસ્પર વિરુદ્ધ થાય, બરાબર? પણ આ બળ પિસ્ટન એ જે પુનઃસ્થાપક બળ સ્પ્રિંગ લગાડે એ શું કરે? તો એ બળ પિસ્ટન તરફ બળ પાછું બહારની તરફ લગાડવાનો પ્રયત્ન કરે. તો અંદર તરફ અને બહાર તરફ લાગતા બળો એ શેના એના વડે શું થાય? તો પિસ્ટન જે છે એ સમતોલાય. અંદરની તરફ જે પિસ્ટન બળ લગાડે છે અને આ જે સ્પ્રિંગ છે એ પિસ્ટનને બહારની તરફ બળ લગાડે, એટલે પિસ્ટન શું થશે? સમતોલાશે. તો પિસ્ટનની સપાટીને લંબ રૂપે લાગતું બળ એમ માનો ડેલ્ટા એફ છે. ઓકે, તો તરલનું દબાણ શું થઈ જાય? તો તરલનું દબાણ પી બરાબર બળ ભાગ્યા ક્ષેત્રફળ ઉપરથી ડેલ્ટા એફ ભાગ્યા ડેલ્ટા એ.
થશે ને દોસ્તો? પી બરાબર ડેલ્ટા એફ ભાગ્યા ડેલ્ટા એ થશે. ઓકે, જો પિસ્ટનનું ક્ષેત્રફળ દોસ્તો યાદચ્છિક રીતે નાનું લઈ લેવામાં આવે, પિસ્ટનનું ક્ષેત્રફળ છે એ દોસ્તો યાદચ્છિક રીતે નાનું લેવામાં આવે તો એ દબાણને લક્ષ સ્વરૂપમાં લઈએ તો P equal to limit, limit લઈએ, આપણને ખબર છે નીચેની વેલ્યુ નાની કરવાની, delta A tends to zero, તો delta F by delta A તરીકે વ્યાખ્યાયિત કરી શકાય. અને વ્યાખ્યાયિત કરીએ તો દોસ્તો યાદ રાખવાનું કે P is equal to limit લઈએ તો ડેલ્ટા ડી માં ફેરવાઈ જાય, તો શું લખાય? ડી એફ ભાગ્યા ડી એ. ક્લિયર? આ છેલ્લે આપણે લખી દેવાનું કે પી is equal to શું થાય? ડી એફ ભાગ્યા ડી એ તરીકે વ્યાખ્યાયિત કરી શકાય. ક્લિયર? તો આમ તરલના કોઈ પણ બિંદુએ દબાણ માપવાની ટૂંકી રીત જે આપણે શીખ્યા છીએ. ક્લિયર? જ્યારે દોસ્તો પરીક્ષામાં ક્વેશ્ચન પૂછાય તો તમારે આકૃતિ દોરવી પડે. ઓકે, એના પછી ઘનતાને વ્યાખ્યાયિત કરી તેનો એકમ અને પારિમાણિક સૂત્ર લખો. આપણે ઘનતાને વ્યાખ્યાયિત કરી દઈએ તો ઘનતા કોને કહેવાય? તો પદાર્થના એકમ કદ દીઠ, પદાર્થના એકમ કદ દીઠ દળને એ પદાર્થની શું કહેવાય? તો ઘનતા કહેવાય છે. તો ફરીથી પદાર્થના એકમ કદ દીઠ દળને તે પદાર્થની ઘનતા કહેવાય. પદાર્થનું દળ એમ, કદ વી હોય તેની ઘનતા શું થાય? તો ઘનતાનો સિમ્બોલ પહેલા રો છે, આ પી નથી, આ રીતે રો છે, બરાબર? રો અહીંયા લખી દઉં છું. તો રો is equal to શું? તો દળ એમ ભાગ્યા કદ વી. ઘનતા કેવી રાશિ છે? તો અદિશ ભૌતિક રાશિ છે. ઘનતા કેવી રાશિ છે દોસ્તો? અદિશ ભૌતિક રાશિ છે. ઘનતા હંમેશા ધન જ હોય છે. આપણે એક એક માર્કમાં ક્વેશ્ચન પૂછાઈએ કે થિયરી લખવા ટાઈમે પણ ઉપયોગ થાય, તો ઘનતા હંમેશા ધન જ હોય છે. એસઆઈ એકમ કહે તો કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ, કારણ કે દળનો એકમ કિલોગ્રામ, કદનો એકમ મીટર ક્યુબ, તો એનો એકમ છે કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ. સીજીએસ એકમ લખું તો ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ, કારણ કે કિલોગ્રામ એ ગ્રામમાં ફેરવાઈ જાય, મીટર સેન્ટીમીટરમાં, તો ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ. ઘનતાનું પારિમાણિક સૂત્ર છે M one L minus three T zero. યાદ રાખજો, ઘનતાનું પારિમાણિક સૂત્ર કયું છે? M one L minus three T zero. હવે દોસ્તો ખાલી એક પોઈન્ટ આપેલો છે કે પ્રવાહી મહદ અંશે અદબનીય છે, તેથી કોઈ પણ દબાણે તેની ઘનતા બદલાતી નથી. બદલાતી નથી એટલે એનો મતલબ શું થયો કે કેવી રહે છે? અચળ રહે છે. જ્યારે વાયુ દબનીય છે, તેથી તે દબાણ સાથે ઘનતામાં કેવા ફેરફારો થાય છે? તો મોટા ફેરફારો દર્શાવે છે. પ્રવાહીની અંદર બદલાય નહીં, અચળ રહે છે, જ્યારે વાયુની અંદર જે દબાણ સાથે ઘનતામાં પણ શું થાય છે? મોટા ફેરફારો દર્શાવે છે. ક્લિયર? તો આમ દોસ્તો આપણે આજના લેક્ચરની અંદર કુલ દસ ક્વેશ્ચન પ્રસ્તાવના તથા દસ પોઈન્ટ બે નંબરનો ટોપિક દબાણ પણ આપણે પૂરો કર્યો. એની અંદર દબાણની અંદર ઘનતાને વ્યાખ્યાયિત કરી, દબાણ માપવાની ટૂંકી રીત સમજાઈ, આકૃતિ દ્વારા સમજ્યા.
ઓકે, તરલ મિકેનિક્સના બે પ્રકારો પણ સમજ્યા, દબાણ એટલે શું સમજ્યા, ધક્કો શું છે, તરલ શું છે, આ તમામ માહિતી દોસ્તો આજે આપણે આજના લેક્ચરની અંદર મેળવી લીધી છે. હવે દોસ્તો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ધારા રેખીય વહન દસ પોઈન્ટ ત્રણ નંબરનો ટોપિક જોઈશું કે જે પણ પરીક્ષાની દ્રષ્ટિએ અતિ મહત્વનો છે. અને એના પછી બર્નોલીનો સિદ્ધાંત એટલે કે બર્નોલીનું સમીકરણ પરીક્ષા માટે મોસ્ટમાં મોસ્ટ આઈએમપી પાંચ ગુણમાં પૂછાય. બર્નોલીનો સિદ્ધાંત પરીક્ષા માટે મોસ્ટમાં મોસ્ટ આઈએમપી પાંચ ગુણમાં પૂછાય એવો ટોપિક છે જે આપણે જોવાના છીએ. તો દોસ્તો નેક્સ્ટ લેક્ચર જોવાનું ચૂકતા નહીં અને જો દોસ્તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આવનારા બધા જ વિડીયો તમને ખબર છે આપણે પહેલા ચેપ્ટરથી ચાલુ કર્યું છે, આજે દસમા નંબરનું ચેપ્ટર ચાલે છે. બધા જ ટોપિક આપણે મૂકીએ છીએ, એક પણ ટોપિક રાખતા નથી, બધા જ ટોપિકો તમને શીખવાડીએ છીએ. તો એ બધા વિડીયો તમને એની નોટિફિકેશન મળતી રહે, બરાબર છે? તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આપણે નેક્સ્ટ લેક્ચરમાં આગળ જોઈશું. અત્યારે બસ આટલું જ. આવજો.